આપણા વલસાડ શહેર માટે એકદમ સારો પ્રસંગ છે સારો દિવસ છે કારણ કે જે વલસાડ શહેરમાં ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી અને રેલવે તંત્ર સાથે મળીને આપણા શહેરીજનોને સારું સુખદ પરિણામ આવે એમને પણ સવલતો મળે એના માટે આપણા દેશના રેલમંત્રી અશ્વિની વૈષ્ણવજી જ્યારે વલસાડની મુલાકાતે હતા ત્યારે એમણે જાહેરાત કરી હતી કે આપણે ઉડુપીનો રસ્તો આપણે ખોલશું ને સાથે સાથે બીજા પણ જે આપણા ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો પ્રોજેક્ટ છે અહીંયા ડેવલપ કરવાના છે અને આજે અમારા ભરતભાઈની હાજરીમાં ભરતભાઈ અમારા ધારાસભ્યશ્રીએ પણ સતત એમણે ત્યાં રજૂઆત રેલવે તંત્રમાં કરી અમે બધા સાથે મળીને રજૂઆત કરીને સ સંગઠન અને અમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિએ જે જેટની અમે ત્યાં અમે ત્યાં બધું અમને જાહેરાત કરી સાથે સાથે અમે નિવેદન કર્યા એના તકી રેલવે આ જે ખોલ્યું છે એ આપણા વલસાડના લોકો માટે એક સારા સમાચાર છે આવનાર દિવસમાં પણ વલસાડના માટે સારામાં સારું કામગીરી અમે ધારાસભ્ય સાંસદ અને અમારો જિલ્લા ભાજપ સંગઠન કરવાનું છે આ જે કામ થયું છે એના માટે ખાસ કરીને અમારા દેશના મંત્રી અશ્વિની વૈષ્ણવજીને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવા માંગુ છું સાથે જ આપણા વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરશ્રીનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું આપણા ડીઆરએમ સરનું પણ ધન્યવાદ કહેવા માંગુ છું ને સાથે આપણા જે અહીંયા રેલવેના ઓફિસર્સ ને કર્મચારી રહી છે એમને પણ હું ધન્યવાદ કહેવા માગું છું કે આ બધા સાથે મળીને અમે આ વાતચીત કરીને રસ્તો કાઢ્યો છે કાલે અમારા રેલવે યુનિયનના લોકો પણ મારા ઘરે આવીને મળી ગયા જે થોડી ગેરસમજ હતી એ પણ અમે સોલ્વ કરી દીધી છે કારણ કે મારા માટે સાંસદ તરીકે હું રેલવેના માટે પણ એટલો જ ઝીમ્મેદાર છું ને આપણા વલસાડના લોકો માટે પણ એટલો જ ઝીમેદાર છું એમણે જે જે પોઈન્ટ કીધા એ બધા અમે ડિસ્કસ કર્યા એમના પણ જે પોઈન્ટ છે એ બધા અમે એડ્રેસ કરશું ને આપણા વલસાડના લોકોને પણ સારી રીતે રસ્તો મળે એના માટે અમે પૂરો પ્રયાસ કરશું ને આજે જેમ મેં કીધું વર્ષોથી લોકો આ રસ્તો ખોલેની રાહ જોતા હતા અમે ઇલેક્શન દરમિયાન જ્યારે અમારું સાંસદનું ઇલેક્શન હોય નગરપાલિકાનું ઇલેક્શન હોય ત્યારે અમે પ્રોમિસ કર્યું હતું કે આ રસ્તો ખોલશો તો આ બધા સાથે મળીને બધાની જીત છે આ રેલવેવાળાની પણ જીત છે આપણે વલસાડના જનતાની પણ જીત છે આપણે બધાની જીત છે તો આજે પાછું તમારા મા ચેનલના માધ્યમથી બધાને ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાનું છું ખરેખર વલસાડ શહેરીજનો માટે ગ્રામ્યજનો માટે અને રેલવેના દરેક નગરજનો માટે પણ ખરેખર આનંદનો દિવસ છે આજે આપણા સાંસદ અને લોકસભાના દંડાકા આદરણીય ઢવલભાઈ પટેલના આગેવાની હેઠળ એમના પ્રયત્ન મારા પણ પ્રયત્ન લોક દરેક પ્રતિનિધિના પ્રયત્નો આપ સૌ પત્રકારના પણ પ્રયત્નો કેમ કે આ રસ્તો વર્ષો પુરાણાથી ખુલ્લો હતો હું પોતે પણ યાર્ડમાં આ જગ્યા પર છ વર્ષ સુધી રહ્યો છું ભવિષ્યમાં આ રસ્તો બંધ એવું મારી જાણમાં નથી એટલે આ રસ્તો દરેક ટ્રાફિક માટે રેલવે રેલવે પરિવાર પણ આપણા શહેરીનો પરિવાર છે એમને પણ રેલવેના શહેરીજનોની જરૂર છે શહેરીજનો રેલવેની જરૂર છે એટલે આ રસ્તો બંધ કરવાનો કોઈ આશય હતો નહીં પણ એક ટ્રાફિક સમસ્યા હલ થાય લોકો ટાઈમ પર જોબ માટે જતા હોય ટ્રેનની સુવિધા મળે એટલે આ એક રસ્તાની ખૂબ જરૂરિયાત હતી અને ઢોલભાઈને સાંસદને બધાના પ્રયત્નથી આ જે રસ્તો રેલવે તંત્રએ આદરણીય મંત્રી શ્રી વૈષ્ણવજી આવ્યા ત્યારે એમણે વાઇડરી આપી અને બીજા આ રેલવેના અધિકારીઓ બાઈ ધરી આપી રેલવે ખુલ્લો મૂક્યો છે રેલવે તંત્રનો અને મંત્રીશ્રીનો અને